Welcome to Arogya Sanjivani Gujarati. આ વિડીયોમાં આપણે ગળાના કાકડામાં તાત્કાલિક રાહત આપી કાકડાને જળમૂળથી મટાડવાના એકદમ સહેલા ઉપાયો અને શું પરેજી રાખવી તે જાણીશું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ. હવે તમને કઈ રીતે ખબર પડે કે કાકડા વધ્યા છે? તો ગળામાં જોતા કાકડા ઉપર લાલાશ અને સોજો દેખાય, ક્યારેક રસીને કારણે સફેદ ડાઘા પણ દેખાય, ગળામાં અસહ્ય દુખાવો થાય, ખોરાક ગળે ઉતારવામાં તકલીફ પડે, તાવ આવે, શ્વાસમાં દુર્ગંધ આવે અને અવાજ વારે વારે બેસી જાય. આ બધા લક્ષણો દેખાય. સૌ પહેલાં તો ઠંડા પીણા, આઈસ્ક્રીમ કે ફ્રીજમાં મૂકેલી ઠંડી કોઈ વસ્તુ ન ખાવી. અતિશય તીખો, ખાટો કે તળેલો ખોરાક ન લેવો. નાક, કાન અને ગળામાં ઠંડી હવા ન જાય તેનું ધ્યાન રાખવું. વધુ બોલવાથી ગળું ઘસાય છે, જેના કારણે સોજો અને દુખાવો વધે છે, માટે બોલવાનું બિલકુલ ઓછું રાખવું. હવે સરળ ઘરેલું ઉપાયો જોઈએ. એક ગ્લાસ સહન થાય એટલા ગરમ પાણીમાં અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર નાખીને તેનાથી, અથવા એક ગ્લાસ ગરમ પાણીમાં પાંચ ચમચી ફુલાવેલી ફટકડીનો ભૂકો નાખી તેનાથી દિવસમાં ત્રણથી ચાર વાર કોગળા કરવા, જેનાથી દવા વગર પણ કાકડાના દુખાવામાં આરામ મળે છે. જેઠી મધનો નાનો ટુકડો મોઢામાં રાખીને ચૂસતા રહેવાથી કાકડાની તકલીફ કાયમી માટે મટી જાય છે. હળદર, અજમો, મરી અને સિંધવને સરખા ભાગે લઈ દળીને ચૂર્ણ બનાવી લેવું. દિવસમાં ત્રણથી ચાર વાર આ ચૂર્ણને કાકડા ઉપર લગાડવાથી કાકડા બેસી જાય છે. એક નાગરવેલનું પાન લઈ તેમાં સાત તુલસીના પાન અને ત્રણ મરીના દાણા મૂકીને ચાવી જવા. આ પ્રયોગથી જેમને વારે વારે કાકડાની તકલીફ થતી હોય તો તે મટે છે. એક ચમચી આદુનો રસ એક ચમચી મધ સાથે સવાર સાંજ લેવો અને દિવસ દરમિયાન થોડા શેકેલા ચણા ખાવાથી કાકડાના દુખાવામાં જલ્દી આરામ મળે છે. મોઢા વડે ગળામાં વરાળ જાય એવી રીતે દિવસમાં ત્રણથી ચાર વાર નાસ લેવાથી કાકડાના દુખાવામાં તરત રાહત થશે. આ વિડીયોની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વીડિયો તમને મળતા રહે. Thank you.